સંજીલી તાલુકા વિકાસ અધિકારીને ઓદનપત્ર આપી ફાયર સ્ટેશન બનાવવાની કરીમાં માંગ માહિતી અનુસાર સંજીલી તાલુકામાં વારંવાર બનતી આગની ઘટનાથી જાનમાલનું નુકસાન થાય છે હાલમાં જ સંજીલી તાલુકાના જરૂર ગામના ધાવડી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી જેમાં ગેસ તો ફાટ્યો સદનસીબે કોઈ જાનહાની થઈ નહોતી પણ ઘણવકરીના સામાનને નુકસાન થયું હતું ફાયર બ્રિગેડ જલોથી આવી પણ આવતા વધુ સમય વીતી ગયો જો સંજેલીમાં ફાયર સ્ટેશન હોત તો આ નુકસાન ટાળી શકાય તેમ હતું અગાઉ પણ સંજલી તાલુકામાં ફાયર સ્ટેશન માંગણી કરાઈ હતી વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ધ્યાનમાં લેતું નથી

આ સંજલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીની કચેરી તેમના કેબીની બહાર દરવાજો બંધ જોવા મળ્યો અને તેઓ પોતે હાજર ન હતા તેથી સંજલી તાલુકાની જનતાની જે માંગણી જે જે જનતાની વેદના છે આ વેદનાનું આવેદનપત્ર તેમના દરવાજાની બહાર સેલો ટેપથી ચિપકાઈ દઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે જ્યારે તેઓ આવીને દરવાજો ખોલે એટલે કે તેમને પહેલામાં પહેલું દરવાજે ચિપકાલ પત્ર દેખાય ને જનતાની વેદના એમની નજરે પડે તે માટે દરવાજા પર આવેદનપત્ર ચિપકાવવામાં આવ્યું વધુમાં જણાવવામાં આવ્યું કે સંજેલીની જનતાના હિતમાં વહેલી તકે ફાયર સ્ટેશન સ્થાપવા નિર્ણય કરશો અને થા કોંગ્રેસ પાર્ટી સંજેલી તાલુકાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી